સીતારામ બધાયની. તો ભીહુંનું કર્યું, પછી હવે આ મધ બેઠું નો 2-3 દી પહેલાં નવું મધ બેઠું. હા, એક દી ઉડતું હતું તો મેં જોયું તો ત્યાં બેસતું હતું મધ. ત્રણ મધ હે, એક ના હે, એક મણજી માખી કરડી હતી ને, જો આ હે માખી કરડી હતી. દુઆ 12 વાગે બર્તન લેવા આવી. આ ટોલીમાં બર્તન નાખ્યા ને ના ને હવે તો મને એવી બીક લાગે છે કા ચારી. હા, એક પેલા મેં દેખાડ્યું હતું વિડીયામાં. હું એ ઓલી સાઈડથી બર્તન લેતી હતી, વાથી બર્તન લેતી, બર્તન લાંબુ હતું ને તો મેં જ્યાં ખીસો ઝીણો ઝીણો હતું તો મેં ચાલો જરી ખીસ્યું ને તો તમે આખી ઉડી જય મારા ભેગો હતો. પછી તો કઈ ઉડી એટલે તો મારા દીકરો ધોળે ને પૂગે એમાં, પણ માખીઓની હા આવે ને એટલી વાહે એક આવે ને કરડે. અને એક મદા ઘરની આંગણે રાવણો હોય ને એમાં બેઠો. ત્રણ એ મોટો હોય. હાથી આખને દેખાડ એને બેઠો કે આ રહ્યો જા રાવણામાં બેઠો. આ મોટું ને રાવણા જેવો આ એવડે એવડે થઈ ગયા. ઓલા રાવણામાં તો મલક એ બધા એવડે એવડે થઈ ગયા. જેવો થોડા ખેલમ ખાવામાં આ રાવણામાં એક તો હા બેઠો હોય ને. કાલે જયભાઈ છે આ કે રોટલા કરતી હતી ને તે બર્તન લઈને આવ્યો હતી, કારણ હરી ગયા આવું હોય હરી ગઈ બર્તન લઈને આવ્યો ને જ્યાં એલો કરતો હતો, અડાડતો હતો ત્યાં રાવણા કોલસો અડ્યો હતી, કારું થઈ ગયું. આ તો હા બેઠો. તો એ બધું હે ને એ ફરી વારવું. કાલે આ ઝાડવા થોડાક ઉપાડ્યા હતા ને તે ખાધા હતા દોડવાના. એ ટ્રેક્ટરમાં કંઈક ફિટિંગ કરતા હતા હાંજેથી ના ધૂળી ઉડી પડી. જયભાઈના તો ધૂળી ટ્રેક્ટરમાંથી ખેરી ફરી વાર નાખે. ઢોરનું તો કરી લીધું.
પરલ મરચાંનું શાક બનાવવાનું હાલે.
નવી ટોપડીમાં, એમપીની ટોપડી.
એમપીની ટોપડીમાં બનાવવાનું હાલે.
વઘારો ને તારે ઊભો થોડોક ઉતારી દે મહાલો આ ભરે ને હંમેશા વઘારી ઊભો શોટ ઉતારવો છે.
હા.
જો આ મીંદડીને ત્રણ બસલા ઉતા ને એમાંથી એક આ રહ્યું. મીનુ જતા અહીં ઉપાડું હતી. બેની એકની તો મીંદડો ઉપાડે ગયો, મને ખબર હે ને. એક તો વહેલું મને લાગે એની મીંદડો જ ઉપાડે ગઈ હે. ત્રણ તો હવને પહેલાં ને પહેલાં જેતું વ્યાણે ને તે મેં વિડીયોમાં દેખાડ્યા હતા. એમાં પછી પાછા બે રહ્યા ને પછી ચા આથી ઉપરથી એક દી રાતે આવ્યું તો ઉપાડે ગયો. બે ઉતા ને એમાંથી એ તો અમે દીઠું ને એવા એક રહ્યું ને આજે બધા ગોઠવાઈ ગયા ત્રણે ત્રણ. આ ધોરો હે એનો ભાઈ હે ઓલી મીંદડીનો ને ઓલી એની દીકરી હે, ઓલી મા દીકરી હે ને આ ભાઈ હે એ મીંદડીનો. ને હું આ રોટલા કરા, માંસ વા મરચાંનું શાક નાખે ને મંગળવાર મંગળવાર રહ્યા ઓલું બટેટા સૂકી ભાજી બનાવે. એનો ટાઈમ થયો તો એના બેહેગા ને ઓલી બસલા તો એવું રૂપારું હોય મોટા મોટા કાન ને અરે જો આવે આગમ સામ આવે ને તો વીયું જાય. એ પછી એવા થઈ જાય હે ને, થોડુંક થાય ને મીંદડી પછી આ ભેગું લઈ જાય ખાવામાં ને ભેગું એવા થઈ જાય. ખાવા આવી છે પછી આવતા હજે ખાવા નથી આવતો, બધા નાખીએ ને તાર ભેગું એવું આવી છે. એવા એઠું આ લે આવીને એ પછી આવી છે ખાવા લેવી છે ભેગું. એ કરતા કરતા એવું એવા થઈ જાય. એ ઓલા ઝીણકા હતા ને ઓલી તે તો જરીક મોટા થયા ને પછી ખાવા લેતી. એ ત્રણ હતા, પછી ત્રણમાંથી બે બસ્યા. એ બે બસ્યું, બે બસ્યા ને એમાં હમણાં મેં વિડીયામાં દેખાડ્યું તો એક મીંદડું હોય ખાતું દૂધ નહોતું પીતું. એ બસનું છે અમારે મરે ગયું એના જેવડી હતું ને એ ઓલું હે ને આજે એના જેવડું જોતું એ હમણાં જ મરે ગયું 2-3 દી પહેલાં. મેં વિડીયામાં દેખાડ્યું હતું કે દૂધને જ પીતું નહીં, ગાડી હેઠે એક દી મરેલ પડ્યું હતું. એ તમે કયું ને વિડીયામાં એક મીંદડું અમારું ઓછું થઈ ગયું તો આ બસનું પાછું થઈ જાય ભેગું ભેગું જાય. એ હું રોટલા ઘડવા માંડા, બે ઘડ્યા ને જે બે ઘડવા. તો આગાહી હતી 14, 15, 16, 14, 15, 16 ની કહેતા બધાય. એવું આવતું ફોનનું માન કે મેની આગાહી છે. તો જા જીવું છે, સાંટા મોટા મોટા પડ્યા. બપોર પછીનું ચાલુ થયું. બપોર મરતા બહુ જ હતો એકદમ તડકો ને ગરમી. એને આગળમાં તો ફૂલ ગાજે છે આ ડુંગર ઉપરની તો ડુંગર હાવ એટલે થઈ ગયો દેખાય ફૂલ.
વાદળા થઈ ગયા ફૂલ. જો ગાજી. એવો ગાજે. હવા શિયાર થયા હતા. તમે કામ કરવા જાય?
એટલે વાઈફાઈ ના છેડા હે એ ટાંકવા દે હે.
હા.
પાવર જાય નહીં.
હા, ખાઈ કમ હે વાઈફાઈ ના શેડા મારે તેને ટાંકવા ચાલ જાય. મારે જઈ આપણે પરોઠું કરવું, પછી ભેહું કરવા જાય, પછી જ્યાં કરવા. કોક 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 સાટો પડે ઉપર કઈ એટલે હજા વાદળા ને તને આગળમાં જો હાવ ખાલી હે. આ ઉપર થોડું ખેર એમાંથી આવે સાટા. ગરમી એવી હતી ને આજ હવારે તો હાવ બીજી રીતે જ ગરમી હતી. એટલે હજુ કઈ આવે એવું તો નથી લાગતું. મારે એવું ભેહોની કુંડી ભરવી, પાણી થોડું હતી, બપોર મોર નાખી હતી સણાની ભૂકી હતી, બે ગમાણીમાં હજે પડી પછી તો પછી રાતની ખાઈ જાય. અટાણે પૂરા નાખીને મગોટું થોડુંક નાખી. અમારે જવો એક ભીંસ છે એ તો વેસે નાખી અમે, હજે ત્રણ હે વેસવાની. જવો એક તો આ જ છે ભી, આ ભીને છઠ્ઠો મહિનો હે. આડીઓ હે તે બહુ દેખાતી ને. એક આ હે પેલ વેતરું ખડેલું, આ પેલ વેતરું ખડેલું હે. આને તો જે બીજો ત્રીજો મહિનો ઈ હે. હિંગડે ને માથે ને હે જબર. આઈ હે વેસવાનું. પાણી તો જે વાર હે, મસ્તીનું હે ખડેલું. અટાણે જો થોડોક વધ્યો મેં. આ ભીંસે આ બધી વેચમાં હરખી દેખાતી ને. અને છઠ્ઠો મહિનો હે ને હજી એક હે ખડેલું, ઈ તો ઓલી ગમ અંદર હે, ઈ પછી દેખાડી. અટાણે તો આ હે, પછી હરખીથી દેખાડી. અટાણે તો મેં આવે હેકતા ને બધી વેચમાં ગીરે ને આલે હાલે ઓરી આવતી રે. ચા હે આખે આખી ઓરી આવે તો દેખાય.
એને મેની મજા આવે ભીહોની તો એમાં આવે. મેં આવતો આવા સાટા તો એવી મજા આવે. ચા ભી છે. છે પ્રાહવો. છઠ્ઠો મહિનો હે પણ દોવા દેતી ને એક બે દિવસ ઠેકડા મારે ને એવું પછી ને જ દોવા આવ્યા એટલે છે દૂધ એવું હે. ને જાય એક આ પેલું વેતરું ખડેલું હે, આગળ મેં તમને દેખાડ્યું ને ઈ. એક હે ઓલી ગેમાં હે ઈ હે ઈ પેલ વેતરું છે. હાલો હું ભીહોનું કરેલો ભર્યો હતી.
હાલે.
ચાય.
હાલ હાલ આવતો રે, હાલ. એનું ખાઈને જ જાવ, હાલ્યો રો. હાલ આવતો રે.
એની પેલા વરસાદની મજા લીધી. જવા દે.
હાલ. ખબર હે કે આગળ વર્ક.